તમે કરશો ના ગડીના માટે કોઈ ક્લેશ આમાં મીઠું જોલું લેજો રે હમણાં સોનાનો સૂરજ ઉગશે લોક લાડીલા રાજકીય આગેવાન શ્રી પરસોત્તમભાઈ સોલંકીનું વ્યક્તિત્વ અને જીવનચરિત્ર સંતોની પવિત્ર ભૂમિ તરીકે ઓળખાતા આપણા સૌરાષ્ટ્રની ધન્ય ધરા પર અનેક યુગપુરુષો પુરુષો અવતર્યા છે અહીં પ્રાચીન સભ્યતા સંસ્કૃતિનો વારસો ધરાવતા અનેક સમાજ વસ્યા છે ને વિકસ્યા છે આવોજ એક સમાજ એટલે કોડી સમાજ કોડી સમાજમાં અનેક વેરલા સપૂતો સમાજ અને દેશને રા ચિંદે તેવા પથદર્શક તારલા જેવા જ્ઞાતિરત્નો તેમજ સામાજિક આગેવાનોએ જન્મ લઈને સૌરાષ્ટ્રની ખમીરી અને અમીરીને દીપાવી છે બસ આજે સમાજ સેવાના આવાજ એક પ્રજ્વલિત દીપક સમા સાદગી અને સકારાત્મકતાના પર્યાય સમા આગેવાનની વાત કરવી છે જી હા આપણે બધા જેમને ભાઈ તરીકે ઓળખીએ છીએ તે પરસોતમભાઈ સોલંકી

પણ જેમ માતા જીજાબાઈએ શિવાજીનો ઉછેર કર્યો તેમ માતા મીરામાએ પરસોત્તમભાઈ અને તેમના ભાઈ બહેનોનો ઉછેર કર્યો માતા મીરામાના સંસ્કાર સિંચનથી સંતો અને સમાજની સેવા કરી દુઃખી લોકોના દુઃખ દૂર કરવાના સંકલ્પ લીધા સમાજ સેવાની ઉત્કંઠા સાથે તેમણે પ્રથમ વખત સમાજ માટે અને સમાજના આગ્રહથી સૌપ્રથમ પ્રથમ ઓગણીસો ને એકાણુંમાં અપક્ષ તરીકે મુંબઈ નગરસેવક તરીકે ઉમેદવારી કરી અને જંગી બહુમતીથી રેકોર્ડ બ્રેક જીત હાંસલ કરી અને રાજકીય કારકિર્દીની શરૂઆત કરી ત્યારથી તેઓ વતન આવતા જતા સમાજની દુર્દશા અને સમાજ જે કચડાયેલો હતો તે હર હંમેશ જોતા આ સ્થિતિ જોતા સમાજના આગ્રહથી જેમ પ્રજાના ઉદ્ધાર માટે કૃષ્ણ મથુરા છોડીને દ્વારકા આવ્યા તેવી રીતે કોડી સમાજને અત્યાચારોથી મુક્તિ અપાવવા શ્રી પરસોત્તમભાઈ મુંબઈથી ભાવનગર આવ્યા અને ઓગણીસો ને પંચાણુંમાં પાવડાના નિશાન સાથે પ્રથમ ચૂંટણી લડ્યા અને ત્યાર પછી તેમણે પાછું વળીને જોયું નથી પાવડાથી ખેડેલી જમીન આજે મોટું વટ બની કુળી સમાજ માટે શીખવ્યું તેવા ભાઈ શ્રી પરસોતમભાઈની વાત કરવી છે ભગવાન જયારે તમામ જગ્યાએ લોકોની રક્ષા કરવા નથી પહોંચી શકતા ત્યારે શ્રી પરસોત્તમભાઈ સોલંકી જેવા વિરલાને મોકલે છે શ્રી પરસોત્તમભાઈ સોલંકી

શ્રી વિજયભાઈ રૂપાણી અને શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મંત્રી તરીકેની સેવા આપી રહ્યા છે સરકાર પરસોત્તમભાઈની અને કોળી સમાજની તાકાતથી પરિચિત હતી તેમના સમાજ પ્રત્યેના પ્રેમ અને આદરને ધ્યાને રાખી સરકારે બંને માંગણીઓ સ્વીકારી પ્રથમ તો કોળી સમાજને ઠાકોર વિકાસ નિગમ સાથે જોડીને સરકારમાં બોર્ડ નિગમમાં સ્થાન અપાવ્યું અને બીજો સંકલ્પ હતો કે અન્ય સમાજના ભવન ગાંધીનગરમાં હોય તો મારા સમાજનું ભવન પણ હોવું જોઈએ તેના પ્રયાસ રૂપે તે સમયના મુખ્યમંત્રી શ્રી કેશુબાપા પાસેથી ગાંધીનગર ખાતે સેક્ટર 4 માં સમાજનું ભવન બનાવવાનું સ્વપ્ન સાકાર થયું જેમાં આજે સમાજના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે તે ભગીરથ કાર્ય પરસોતમભાઈને આભારી છે શ્રી પરસોતમભાઈને સમાજની સેવા કરવાની તમન્ના એવી હતી કે તેમણે સરકારમાં હંમેશા સમાજની સેવા થઈ શકે તેવા વિભાગોની માંગણી કરતા શ્રમ રોજગાર વિભાગ હેઠળ સમાજના અશિક્ષિત અને અસંગઠિત મજૂરો માટેની યોજનાઓ લાવ્યા અને તેમણે લાભ આપ્યો તેમણે રાજ્યના મોટા ઉદ્યોગ ગૃહોમાં નોકરીઓ અપાવી સરકારી પંચ્યાસી ટકા સ્થાનિક રોજગારીના નિયમનું કડકાઈથી પાલન કરાવી મહત્તમ લોકોને સ્થાનિક કક્ષાએ નોકરીઓ અપાવી તેઓ શ્રી સમગ્ર ગુજરાતમાં પણ પ્રવાસ કરતા ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને કચ્છ વિસ્તારમાં સમાજ જાગૃતિ માટે તમામ તાલુકાઓમાં અનેકવાર પ્રવાસ કર્યા પરસોત્તમ અત્યાર સુધીમાં બાર લાખ કિલોમીટરનો મોટર માર્ગ દ્વારા પ્રવાસ કર્યો છે આવા જ એક પ્રવાસ સમયે જુનાગઢ જિલ્લાના હાલનો ગીર સોમનાથ ઉના તાલુકાના ગામડાની એક સભામાં એક બહેને રડતા રડતા રજૂઆત કરી કે મારો ધણી માછીમારી કરવા ગયો છે પણ પાંચ વર્ષ થયા હજુ પાછો નથી આવ્યો વિગતો જાણી તો ખબર પડી કે તેમના પતિ હાલ પાકિસ્તાનની જેલમાં બંધ છે ત્યારે ભાઈ બેનને શાંત રાખીને બનતી કોશિશ કરવા વચન આપ્યું અને બે હજાર એકમાં શ્રી નરેન્દ્રભાઈ મોદીના કાર્યકાળમાં મત્સ્ય ઉદ્યોગ ખાતું મળ્યું તો પ્રથમ તેમણે ભારત સરકાર અને પાકિસ્તાન સરકારને સતત રજૂઆતો કરીને ગુજરાતના તમામ માછીમારોને છોડાવ્યા સાથે પહેલા બેનના પતિને પણ પાછા લાવ્યા અત્યાર સુધીમાં પાંચ હજારથી વધુ માછીમારોને પાકિસ્તાન જેલમાંથી મુક્ત કરવાનો શ્રેય પણ તેમના ફાળે જાય છે એટલું જ નહીં આટલા પ્રયાસને અંતે પણ પરસોત્તમભાઈ સોલંકી દુઃખી રહેતા તેમને ગમતું ન હતું હાલના વડાપ્રધાન શ્રી તે વખતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે એક દિવસની કેબિનેટ બેઠકમાં હાલના પ્રધાનમંત્રી શ્રીએ ભાઈની ચિંતાનું કારણ પૂછ્યું ત્યારે ભાઈએ કહ્યું મારે મારા સમાજને વધુ સુવિધા આપવી છે તેમને શિક્ષિત કરવા છે તેમને માનભેર જીવી શકે તેવું જીવન આપવું છે તેના માટે શું થઈ શકે ત્યારે મોદી સાહેબ કહે છે કે જે વિચાર તમારા છે એ વિચાર મારા પણ છે તમને ચિંતા મુક્ત કરવાનું કામ મારું છે અને ટૂંકજ સમયમાં સાગર કાઠામાં વસ્તા કોળી સમાજ માટે સાગર ખેડુ યોજના અમલમાં લાવ્યા હતા સાગર ખેડુ યોજના હેઠળ પાંચ વર્ષના અગિયાર કરોડ રૂપિયાની યોજનાથી સાગર કાંઠાના તેર જિલ્લા આડત્રીસ તાલુકાઓ ત્રણ ઊંચું આવ્યું ચૂંટણીના સમયે તેમને હેલિકોપ્ટર આપવામાં આવે છે ગુજરાતની બેતાલીસ વિધાનસભા સીટ પર પરસોત્તમભાઈનું વર્ચસ્વ છે તે ધ્યાને રાખીને કોળી સમાજના સ્ટાર પ્રચારક તરીકે તેઓ આજે પણ મંત્રી તરીકે સરકારમાં સ્થાન ધરાવે છે પરસોત્તમભાઈએ સમાજનું ધ્યાન રાખ્યું છે તેમ સમાજે પણ પરસોત્તમભાઈને સતત પ્રેમ આપેલ છે કોળી સમાજના રાજકીય વારિસ તરીકે પરસોત્તમભાઈ સોલંકીની સરકારમાં હાંક વાગતી દોઢ કરોડ કોળી સમાજના નેતા તરીકે પ્રસ્થાપિત થઈ ચૂક્યા હતા જ્યાં શિક્ષણનું પ્રમાણ સામાન્ય રીતે ઓછું હોય

તેમાંથી એક પ્રથા એટલે કે ધામધૂમથી દીકરા દીકરીના લગ્ન કરવા લોકો દેવું કરીને પણ ધામધૂમથી લગ્ન કરતા સમાજમાં લોકો મજૂરી કરીને પોતાનું ઘર ચલાવતા હોય અને લગ્નનો મોટો ખર્ચો આવતો ત્યારે શ્રી પરસોત્તમભાઈએ આ પ્રથા સામે ઝુંબેશ ઉપાડી તેઓ ઓગણીસો અઠ્યાસીથી એટલે કે છત્રીસ વર્ષથી અંધેરી મુંબઈ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છે અને તે પ્રથા તેમણે ગુજરાતમાં પણ શરૂ કરાવી ઓગણીસો છન્નુંમાં પ્રથમ વખત ભાવનગરના રામપુર મુકામે સમૂહ લગ્નની શરૂઆત કરાવી શરૂઆતના તબક્કે સમાજને લાગતું સમૂહ લગ્ન તો ગરીબ માટે છે ત્યારે શ્રી પરસોત્તમભાઈ સોલંકીએ જાહેરાત કરી કે સમૂહ લગ્ન ગરીબો માટે નથી પરંતુ ખોટા ખર્ચાઓ પર રોક મૂકવા અને લોકો દેવું કરીને પણ મોટા પાયે લગ્ન કરે છે તેમાંથી મુક્તિ આપવાની વાત છે ત્યારે ઓગણીસો નવ્વાણુંમાં તેઓ મંત્રી તરીકે એક સમૂહ લગ્નમાં મુખ્ય મહેમાન હતા ત્યારે તેમણે જાહેરાત કરી કે મારા પરિવારની બધી જ દીકરીના લગ્ન હું સમૂહ લગ્નમાં કરીશ આ જાહેરાતથી સમાજમાં નવો જુસ્સો આવ્યો અને તમામ લોકો ઉલ્લાસભેર અને ઉત્સાહથી સમૂહ લગ્નમાં જોડાવા લાગ્યા તેમની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ સૌરાષ્ટ્રમાં આજે તાલુકે તાલુકે સમૂહ લગ્નની શરૂઆત કરાવી તેમની પ્રેરણાથી શરૂ થયેલ લગ્નોત્સવને આજે પચીસ વર્ષ કરતાં પણ વધુ સમય થઈ રહ્યો છે અત્યાર સુધીમાં હજારોની સંખ્યામાં દીકરા દીકરીના લગ્ન સમૂહ લગ્નમાં કરાવી ચૂક્યા છે તેમની પ્રેરણાથી સૌરાષ્ટ્રમાં પચીસ વર્ષથી અવિરત કોળી સમાજ તેમજ કોળી સેના આયોજિત સમૂહ લગનોસવ યોજાઈ રહ્યા છે એટલું જ નહીં પોતાની ત્રણ દીકરીઓ તથા તેમના પરિવારની તમામ દીકરીઓને પણ સમૂહ લગનમાં લગ્ન કરાવી સમાજમાં દાખલો આપ્યો છે સમાજને એક કરવા અન્યાય સામે ન્યાય અપાવવા સમાજના દરેક લોકો સાથે આર્થિક સામાજિક અને ખરાબ સ્થિતિમાં પરસોતમભાઈ હર હંમેશ ખડે પગે રહ્યા છે ગુજરાત ભર અત્યંત ચકચારી બનેલું જુનાગઢ નું ચાંદની હત્યા પ્રકરણ હોય કે મોરબી ખાતે રવેશિયા હત્યા પ્રકરણ હોય કે પછી બરવાડા ખાતે સમાજની વાડી કોડી સમાજના યુવાન ઉપર અત્યાચાર થતા તેની સામે પરસોત્તમભાઈએ લા લાખ કરી અને તેમના પરિવારને ન્યાય અપાવ્યો હાલ પણ એવા ઘણા બધા કિસ્સાઓમાં શ્રી પરસોત્મભાઈ સોલંકી સમાજના દરેક લોકો સાથે ઊભા રહી દરેકને ન્યાય અપાવ્યો છે એક સામાજિક કાર્યકર તરીકે પરસોત્તમભાઈ સોલંકીનું યોગદાન ઇતિહાસના પાને સોનેરી અક્ષરોમાં કંડારવામાં આવે તેટલું વિશાળ છે તેમના પ્રવાસ સમયે અનેક સમાજના લોકો અને ગામના આગેવાનો તેમને મળવા આવતા

અને છતાં પણ કોઈને કોઈ બીમારી આવે તો તેને તમામ પ્રકારની મદદ કરતા સિવિલ હોસ્પિટલ અમદાવાદના સિવિલ સર્જન આજે પણ કહે છે કે અમને દર્દીની સંભાળ લેવા માટે સૌથી વધુ કોઈ મંત્રીશ્રી ધારાસભ્યોના ફોન આવે તો તે છે પરસોત્તમભાઈ સોલંકી માનનીય મુખ્યમંત્રી રાહત ફંડ મેળવવા માટે સૌથી વધુ ભલામણ પણ પરસોત્તમભાઈની હોય છે ગુજરાત કોડી સમાજ માટે આટલા પ્રયત્નો કરવા છતાં પણ પરસોત્તમભાઈને સંતોષ ન હતો તેથી બહોળા સમાજને એક રાખવા યુવાનોને માર્ગદર્શન આપવા અત્યાચારો સામે રક્ષણ આપવા અને સમાજને સંગઠિત રાખવા માટે એક સંગઠનની જરૂર હતી ત્યારે વર્ષ બે હજાર ત્રણમાં પરસોત્તમભાઈએ કોળી સેનાની સ્થાપના કરી પરસોત્તમભાઈએ કોળી સેનાના સ્થાપક તરીકેનો કાર્યભાર સંભાળ્યો આ માધ્યમ થકી સમાજના વિવિધ પ્રશ્નોને વાંચા મળી છે તેમજ સમાજના યુવાનોને આગળ વધવાની અનેક તકોનું સર્જન શક્ય બન્યું છે એટલું જ નહીં સમાજના વિદ્યાર્થીઓને ભણતરમાં આગળ લાવવા અને તેઓને પગભર બનાવવા પ્રયત્નો કર્યા કોળી સેનાની સ્થાપનાથી સમગ્ર ગુજરાતના કોળી સમાજના લોકોને નવી હોફ મળી સમાજના યુવાનોને નવી દિશા મળી તેમજ ગાંધીનગર અને ભાવનગરથી સતત માર્ગદર્શન મળતું હતું તેના કારણે આજે રાજ્યમાં કોળી સેનાના લાખોની સંખ્યામાં સભ્યો છે જેનું કાર્ય સમાજના સર્વાંગી વિકાસ માટે બ્લડ ડોનેશન કેમ્પ યુવાનોને સરકારી ભરતીમાં માર્ગદર્શન વકીલ માટે સલાહની જરૂર હોય ઇનામ વિતરણ સમૂહલગ્ન વગેરે અનેકવિધ કાર્યોથી સમગ્ર ગુજરાતમાં કોળી સેનાનું સ્થાન સામાજિક સંગઠનોમાં પ્રથમ હરોળમાં છે પરસોત્તમભાઈ સોલંકી હંમેશા જીવનમાં કર્મને મહત્વ આપે છે કર્મના સિદ્ધાંત વિશે કહેવાયું છે કર્મયોગનું દર્શન કરાવતા શ્રીમદ ભગવદ્ ગીતામાં એક શ્લોક છે કર્મણીએ વાધિકાર હસ્તે માં ફલેશું કદાચ ના મા કર્મ ફલ હેતુર્ તે કરમણી આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કર્મનું મહત્વ અને મહતા સમજાવે છે આ શ્લોકને યથાર્થ જીવન મંત્ર બનાવ્યો હોય તેવી રીતે પરસોત્તમભાઈ સોલંકી સમાજ ઉત્કર્ષ તેમજ રાષ્ટ્રના વિકાસ માટે પૂરા આત્મવિશ્વાસ સાથે પુરુષાર્થ કરી રહ્યા છે તેમની આ સંઘર્ષ યાત્રા એ આજના યુવાનોનો પ્રેરણા સ્ત્રોત છે સમાજને આવું વ્યક્તિત્વ ફરી મળવું અશક્ય છે સમાજ હર હંમેશ ભાઈશ્રી નો ઋણી રહેશે મોરના ઇંડાને ચિત્ત